વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરનાર ખાનગી સ્કૂલના પ્રિન્સિપલની પોલીસે ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. rajkot શહેરમાં શિક્ષણ જગતને શર્મશાર કરતી ઘટનામાં પોલીસે હવસખોર પ્રિન્સિપલની ધરપકડ કરી છે. કોઠારિયા રોડ પરની સરસ્વતી શૈક્ષણિક સંકુલ સ્કૂલના પ્રિન્સિપલ રાકેશ સોરઠિયાએ ચાર વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા હતા. આ તમામ વિદ્યાર્થીનીઓ અગિયારથી ચૌદ વર્ષની હતી. સમગ્ર ઘટના સામે આવ્યા બાદ આ હવસખોર પ્રિન્સિપલ રાકેશ સોરઠિયા સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી પ્રિન્સિપલ રાકેશ સોરઠિયાની ધરપકડ કરી છે. નાની અબોધ બાળકીઓને અભદ્ર હરકત કરતા વિદ્યાર્થીનીઓના વાલીઓને વાતની ખબર પડતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ત્યારે પોલીસ પણ ઘટનાની ગંભીરતા જોતા ફરિયાદ નોંધી નરાધમ પ્રિન્સિપલની ધરપકડ કરીને કાનૂની રાહે પગલાં લીધા હતા.
ગઈકાલના રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા, તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી, જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માંગણીઓ કરે છે. તે બાબતની ફરિયાદ આવતા ત્રણસો ચોપન તથા પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ, અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. અગાઉ એવું કોઈ કાયદાકીય કે કોઈ રેકોર્ડ નથી ઉપલબ્ધ, પરંતુ અન્ય બીજી સ્કૂલની છોકરીઓ સાથે પણ તેમને આવું કૃત્ય કરેલું છે એ સાક્ષીમાં ફરિયાદમાં પણ ઉલ્લેખ કરેલ છે. ચાર ચાર છોકરીઓ સાથે કરેલા. જો અન્ય કોઈ ભોગ બનનાર કોઈ પણ છોકરી અથવા સ્ત્રીને ફરિયાદ કરવી હોય તો અત્રેનું પોલીસ સ્ટેશનના દ્વાર ખુલ્લા છે, તેઓ ફરિયાદ કરી શકે છે. ભૂતકાળમાં તેમની સાથે કોઈ પણ આવું કૃત્ય થયું હોય તે બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવશે. એ અન્ય સહાયક છોકરીઓથી પણ માહિતી મળી છે કે ભૂતકાળમાં પણ થોડા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા અને એ બાબતે વિગતવારની તપાસ પીઆઈ સાહેબ કરશે.
હવે અમારે હરિભાઈ ગવા રોડ છે, અમારા વોર્ડ નંબર સત્તર ને અઢારનો પટેલ ચોક કહેવાય, મેન મથક કહેવાય. તો ત્યાં ગઈકાલે એવો બનાવ બન્યો, રાકેશ સોરઠિયા છે આમ આદમી પાર્ટીનો સરસ્વતી સ્કૂલનો પ્રિન્સિપાલ. હવે એને એવા જ આની પહેલાં દીકરીઓને કંઈક સારા કર્યા હતા, કાલે પાછા બે ત્રણ ચાર દીકરીઓને સારા કર્યા. કાલ વાલીઓ ફરિયાદ કરી, હિંમત કરીને કાલે અમે હતા ને કાલે જ એવું થયું બહારગામ હતા. આ રાકેશ સોરઠિયા અવારનવાર આવું કરે છે, આમ આદમી પાર્ટીને ધમકી મારી, એટલે લોકો આજુબાજુવાળા બિચારા બીવે ને અમે કેમ કે ભાજપમાં છે એમ લોકોને એમ થાય કે વિનુભાઈ ભાજપમાં ઓલું ન કરે, એમ આ મારો દીકરો આજુબાજુવાળાને ધમકી મારી અવારને એવું આવું કરે.